દાંડી ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે તે હેતુ સાથે તારીખ એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરીના સુધી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહ્યા છે, કે જે કાર્યક્રમનો હેતુ માત્ર ગામનો અને ગામના લોકોનો રોજગારની સાથે વિકાસ થાય એ છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
ઇવેન્ટનો મુખ્ય હેતુ એ છે કે અમારા દાંડી ગામનો વિકાસ થાય અને સુરતને એક નવું પ્રવાસન સ્થળ મળે, જેથી કરી જે આ સુરતનો ક્લિનિક ક્લીનેસ્ટ બીચ છે, જે મોરાભાગળથી અઢાર કિલોમીટરના અંતરે આવેલો છે અને ત્યાં સૌપ્રથમ ગુજરાતમાં પેરાગ્લાઇડિંગ અને પેરાગ્લાઇડ મોટર એર શો થવાનો છે, જે પુણેની પ્રોફેશનલ ટીમ આવવાની છે, જે એર ફોર્સને બી ટ્રેનિંગ આપે છે. ગુજરાત ટુરિઝમને અમે અપીલ કરવા માંગીએ છીએ કે અમારા બીચ બી હાઇલાઇટ થાય અને લોકોને વધુ આકર્ષણ મળે, જેથી જમીન અને ડેવલપમેન્ટ થાય તો આજુબાજુના વિસ્તારને તથા દાંડી ગામને રોજગારી મળે તથા લોકોને પ્રવાસન સ્થળ મળે અને લોકો સુરત બહારથી લોકો આવતાને ખબર પડે કે સુરતમાં ફરવાલાયક સ્થળ દાંડી બીચ પણ છે.
Surat District Aquaculture Farmers Producer Society દ્વારા દાંડી ગામને દરિયા કિનારે વિકસિત થાય, દાંડી ગામના અને એની આજુબાજુના લોકોને એક રોજગાર મળે અને સુરતના અને ઓલપાડના ગામજનોને એક પ્રવાસન સ્થળ તરીકે એક નવું નજરાણું મળે તે હેતુથી દાંડી દરિયા કિનારે સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવા થવા જનાર છે. આ કાર્યક્રમ એકવીસ તારીખે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને સાંસદ શ્રી મુકેશભાઈ દલાલશ્રીના વરદ હસ્તે જનતા માટે ખુલ્લો મૂકના મૂકવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં મત્સ્ય ઉદ્યોગના અધિકારીશ્રીઓ, ગામજનો, ગામના આગેવાનશ્રીઓ, શહેરીજનો ઘણી મોટી સંખ્યામાં આશા છે કે પધારશે. આ કાર્યક્રમમાં ગુજરાતમાં એર પ્રથમવાર air motor show air show થવા જનાર છે. આ કાર્યક્રમમાં પિસ્તાલીસથી વધારે સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં પાંત્રીસથી વધારે સ્ટોલ સી ફૂડના છે, ત્રણ ત્રણ ચાર ત્રણથી ચાર સ્ટોલ વેજીટેરિયન માટે છે, ત્રણ ચાર સ્ટોલ કોલ્ડ ડ્રિંક્સ માટે છે, જેથી કરીને તમામે તમામ વર્ગના અને તમામે તમામ જે ખાણીપીણીના લોકો આ કાર્યક્રમમાં આવીને મજા લઈ શકે.